મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા થોડમલપુરા મિત્રો, આપણા ગણપતિ દાદા અને હનુમાન દાદાના મંદિરની ઉપર પણ હવે નવી ધજા ચડાવવામાં આવી રહી છે. આ સૌ પ્રથમ આપણા હનુમાન દાદાની ધજા અહીંયા ચડાવવામાં આવી છે અને આપણા 71માં પાટોત્સવ નિમિત્તે અહીંયા ગામજનો અને પધારેલા મહેમાનો દ્વારા અહીંયા ગરબા પણ ગવાઈ રહ્યા છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે હનુમાન દાદાની જે ધજા ચડાવી છે તેના ઉપર મિત્રો, આ તોપ દ્વારા અહીંયા પુષ્પવૃષ્ટિ થઈ છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ આપણા ગણપતિ દાદાના મંદિર ઉપર પણ તેમની નવી ધજા મિત્રો, હવે અહીંયા આપણા જે યજમાન છે તેમના દ્વારા લગાવી દેવામાં આવી છે.